ભારત માતા કી જય, વંદે માતરમ. લગભગ છેલ્લા 4-5 દિવસથી જે રીતે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રને બહાર બેઠેલા લોકો જે રીતે ગોંડલને અલગ નજરથી જોવે છે, જે લોકો ગોંડલને મિર્ઝાપુર તરીકે સંબોધે છે, એવા આવારા તત્વોને એવા ટપોરીઓને અહીંથી ગોંડલના 18 વર્ણના લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીઓને હું જવાબ આપું છું કે ભાઈ ગોંડલ ગોકુળિયું ગોંડલ છે, સર ભગવતસિંહનું ગોંડલ છે અને ગોંડલની અંદર તમામ સમાજના લોકો 18 વર્ણના લોકો એક થઈ અને રહે છે. ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં. ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો, ક્ષત્રિય સમાજના વડીલો, 18 વર્ણના લોકો સાથે રહે અને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે. એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું. અહીંથી 500 કિલોમીટર દૂરથી, 200 કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્ષી ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી 18 વર્ણના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો, પાટીદાર સમાજના લોકો, તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે, જે સાથે ખંભે ખંભો મિલાવીને ઊભા રહ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિશેષમાં કે ભાઈ જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી અને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને હું ખાતરી આપું છું.
દરેક સમાજનો આ તકે હૃદયપૂર્વક આભાર માનું છું. જોકે ગોંડલને બદનામ કરવાની જ્યારે જ્યારે વાત આવી છે ત્યારે મારા વાલીડાએ કોઈ પાછું વળીને જોયું નથી. તમને બધાને હું એક રેડિયમ આવતી વાત યાદ કરાવું. ચિત્રો ભાભો હફ કરું ડફ મરે. ખરેખર કોઈ હફ કરીને ડફ મરે? આવી વાર્તા છે. વડીલો બધા ચિત્રા બાબાને બહુ સારી રીતે જાણે છે. એમાંય વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો હતો, મિત્રોને ખબર જ હશે. ચિત્રા બાબાના ગામમાં એનાથી કદરૂપી એક બાઈ આવી વહુ બનીને, એટલે ચિત્રા બાબાને દુઃખ થયું, મારું નામ કોણ લેશે હવે? મારી વાત સમજાય છે ને મિત્રો? આવી બધી વાતમાં નહીં પડતા. મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે, ગોંડલ જે રીતે સુખાકારીથી જીવે છે, ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ, મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી.
મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે, અહીં સલામતીનું પરિણામ છે. આ બધા ભેગા મળીને આજે આ મળ્યા છે, આમાં કોઈ ક્ષત્રિય અને પાટીદાર બે જ નથી, લગભગ સમાજ માનો કે 18 આલમાની અંદર છે, બધાએ પોઝિટિવ આ વાતની દિશા લીધી છે, બધાએ બંને પક્ષને સમજાવ્યા છે, બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે. એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. હવે જ્યારે જ્યારે બદનામ કરવાની વાત હોય, આક્ષેપની વાત હોય, ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે. આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ મને ઉચિત નથી લાગતો. જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે, આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનવું છે. એટલે વિશેષ વાત નહીં કરતા. આપણી શાંતિ, આપણું સંગઠન, આપણે જે રીતે અંદરો અંદરના આપણા સંબંધો છે, આપણે ભાગીદારો છીએ, આપણે પાર્ટી હારે જોડાયેલા છીએ, મારા પરિવાર હારે જોડાયેલો છું, આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મા આશાપુરાનું પ્રાર્થના કરું છું. અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને એનો જવાબ આપશું અને આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું.
ભારત માતા કી જય, વંદે માતરમ. અત્રે જે છેલ્લા 4-5 દિવસથી આપણે ગોંડલમાં અમુક તત્વો દ્વારા ખોટા મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી જે મેસેજો અને કોઈ ઉશ્કેરણીજનક કામગીરી થતી હતી, પણ જ્યારે આપણે અહીંયા તમામ વર્ણના તમામ સમાજના લોકો પોલિટિકલી નહીં પણ એક પારિવારિક ભાવનાથી આપણે જીવીએ છીએ અને ઘરમાં કોઈ એક મોટો વડીલ હોય એવી રીતે આપણા વડીલ જયરાજ બાપુ જે એક પરિવારના મોભી તરીકે, પરિવાર એટલે આપણો આખો ગોંડલ તાલુકો અને શહેર, એમાં કેમ શાંતિ થપાય એના માટે એના સતત પ્રયત્નો હોય છે. આપણા માર્કેટ યાર્ડની વાત કરું તો હું ત્યાં વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. ભૂતકાળમાં આપણા માર્કેટ યાર્ડની શું દશા હતી ગોંડલ તાલુકા શહેર નહીં પણ આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને ખબર હતી કે કઈ રીતે ચાલતું હતું, શું હતું. જ્યારથી 1998થી જયરાજભાઈના હાથમાં સુકાન આવ્યું ત્યારથી આપણા યાર્ડની ઉત્તરોત્તર પ્રગતિ થઈ. યાર્ડમાં શાંતિ સ્થપાણી વ્યવસ્થા અત્યારે તમે જોઈ શકો છો કે યાર્ડ આપણું એશિયાનું નંબર 1 બની રહ્યું છે. ઓનલાઈન ડિજિટલાઇઝેશન તરફ આપણે અલ્પેશભાઈ ચેરમેન માર્કેટ યાર્ડના ઢોલરિયા, એના દોરી સંચાર નીચે અમે અત્યારે કામ કરી અને એક સુપર જે ભારત દેશમાં આપણું માર્કેટ યાર્ડ નંબર 1 બને અને કોઈ શાંતિ જ્યારે ડહોળવાનો માર્કેટ યાર્ડમાં પ્રયાસ કરવામાં આવે ત્યારે માર્કેટ યાર્ડના દરેક નાના વેપારીથી મોટા વેપારી સુધી એક જ નામ હોય અત્યારે કે જયરાજભાઈ, હવે ગણેશભાઈ. જ્યારે જ્યારે ગણેશભાઈ કે જયરાજભાઈ આવો યાર્ડમાં અઘટિત ઘટના બને, કોઈ દાદાગીરી, લુખાગીરી, કોઈ ખેડૂતોને મજૂરોને હેરાન કરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે ગણેશભાઈ જેમ કીધું હતું એમ જયરાજભાઈ જાહેર વક્તવ્યમાં કહી છે કે જ્યારે સામાન્ય માણસના, ખેડૂતોના કે કોઈ પણના હિતની વાત હોય ત્યારે જયરાજભાઈ ટેટુ ચૂતરવામાં કાંઈ પાછું વળીને જોતા નથી. એમાં કોઈ દી એને જ્ઞાતિ જાતિ જોઈ નથી, કોઈ પણ જ્ઞાતિના હોય વ્યવસ્થિત ટેટુ ચિતરું છે. અને યાર્ડના અમે દરેક વેપારી અને ખેડૂતોએ જયરાજભાઈ કે એમ કોન્ટ્રાક્ટ અમે રિન્યુ કરેલો જ છે.
અને ગણેશભાઈ જ્યારે જ્યારે આવે છે, કોરોના કાળમાં પણ આપણે ગણેશભાઈની સેવાઓ આપણે બધાએ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોઈ છે કે જ્યારે એકનો એક છોકરો હોય, કોરોના જેવી બીમારીમાં આપણે આપણા કુટુંબની સેવા નહોતા કરી શકતા, દૂર ભાગતા હતા, ત્યારે જાડેજા પરિવારે એનો એકનો એક છોકરો સમાજ વચ્ચે સેવાના માધ્યમ કરવા, ઓક્સિજનની વાત હોય, દવાની વાત હોય કે કોઈ પણ વાત હોય, એને ખુલ્લો ખુલ્લો મૂકી દીધો હતો કે ભાઈ માતાજીની ઈચ્છા હશે અને આટલા બધા જો વડીલોના અને બધા દર્દીઓના આશીર્વાદ હશે તો અમારા છોકરાને કાંઈ નહીં થાય. ગણેશને કીધું હતું કે રાતે 2, 2:30, 3 વાગે, 4 વાગે ઘરે આવવાનું, પણ કોઈ પણ મારા ગોંડલ તાલુકાનો કોઈ પણ માણસ કોઈ ખોટી જગ્યાએ પીડાય નહીં એનું ધ્યાન રાખવાનું. જ્યારે પરિવારના મોભી તરીકે જયરાજભાઈ આપણા સૌનું તમામ વર્ણનું અહીંયા શાંતિથી ધ્યાન રાખતા હોય, તો જ્યારે આવું કોઈ ખોટા આવારો તત્વો દ્વારા ગણેશભાઈનું અને જયરાજભાઈનું ખોટે ખોટું જાડેજા પરિવારનું જ્યારે નામ બદનામ કરવાનો વારો આવે, ત્યારે ગોંડલ તાલુકા અને શહેરના તમામ વર્ણના લોકો એક કુટુંબી તરીકે અમે જયરાજભાઈની સાથે ઊભા છીએ એવી હું વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.